હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. આજના આ વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ 9 વિષય વિજ્ઞાનમાં ગુરુત્વાકર્ષણનો એક ટોપિક સમજવાનો છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગુરુત્વાકર્ષણ જે પાઠ છે એમાં આપણે શીખ્યા કે વિશ્વનો દરેક પદાર્થ બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે અને આ આકર્ષણ બળને ન્યૂટને ગુરુત્વાકર્ષણ બળ એવું નામ આપેલું છે. મોટાભાગના વ્યક્તિએ એક પ્રવૃત્તિ કરેલી હોય કે તમારી પાસે એક કાગળનો ટુકડો છે અને બીજું એક પથ્થર છે. આ પથ્થર છે અને આ એક લંબચોરસ કાગળનો ટુકડો છે. જ્યારે એક હાથમાં તમે લ્યો છો કાગળ, બીજા હાથમાં લ્યો છો તમે પથ્થર. બંનેને એક જ સરખી ઊંચાઈએથી એક જ સરખા સમયે તમે બંનેને છોડો છો તો કાગળ પણ નીચેની દિશામાં ગતિ કરે છે અને પથ્થર પણ નીચેની દિશામાં ગતિ કરે છે. પરંતુ પથ્થર છે એ કાગળ કરતાં અથવા તો પથ્થર છે એ કાગળની સાપેક્ષે જમીન પર સૌથી પહેલાં એટલે ઓછા સમયમાં પહોંચે છે, જ્યારે કાગળને પહોંચવા માટે થોડોક વધારે સમય લાગે છે. આવું શા માટે થતું હોય? જ્યારે તમે બંનેને અમુક ઊંચાઈએથી એક જ સરખી ઊંચાઈએથી એક જ સરખા સમયે નીચે તરફ ગતિ કરાવો છો ત્યારે કાગળને પણ પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ આકર્ષે છે, પથ્થરને પણ પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ આકર્ષે છે. પરંતુ અહીં કાગળનું ક્ષેત્રફળ વધારે છે. કોના કરતાં? તો કે પથ્થર કરતાં. અને પથ્થરનું ક્ષેત્રફળ ઓછું છે. જ્યારે કાગળ અને પથ્થર બંનેને તમે નીચેની તરફ ગતિ કરાવો છો ત્યારે હવા વિરુદ્ધ દિશામાં કાગળને પણ બળ લગાડશે અને હવા વિરુદ્ધ દિશામાં પથ્થરને પણ બળ લગાડશે. આ છે કાગળ અને આ છે પથ્થર. આનું ક્ષેત્રફળ ઓછું છે અને કાગળનું ક્ષેત્રફળ વધારે છે. જ્યારે કાગળ નીચેની દિશામાં ગતિ કરે છે ત્યારે વિરુદ્ધ દિશામાં હવાનું બળ લાગે છે, જેને હવાનું અવરોધક બળ કહેવાય. એ જ રીતે જ્યારે પથ્થર નીચેની દિશામાં ગતિ કરે છે ત્યારે વિરુદ્ધ દિશામાં હવા પથ્થરને પણ બળ લગાડે છે, જે હવાનું અવરોધક બળ હશે. જેનું ક્ષેત્રફળ વધારે હોય તો દરેક બિંદુ પાસે હવા છે એ બળ લગાડશે. એટલા માટે હવાનું અવરોધક બળ જેનું ક્ષેત્રફળ વધારે હોય ત્યાં વધારે લાગશે, જેનું ક્ષેત્રફળ ઓછું હોય ત્યાં હવાનું અવરોધક બળ ઓછું લાગશે. એટલા માટે જ્યારે કાગળ અને પથ્થરને બંનેને એક જ સરખી ઊંચાઈએથી તમે મુક્ત કરાવો છો ત્યારે કાગળ છે એ હવાના વધારે અવરોધક બળને લીધે ધીમે ધીમે નીચે આવે છે, જ્યારે પથ્થર છે એ ઓછું હવાનું અવરોધક બળ લાગે છે એટલા માટે ઝડપથી નીચે આવે છે. આપણે જે પ્રવૃત્તિ કરેલી છે ખુલ્લા વાતાવરણમાં હવાની હાજરીમાં કરેલી છે. હવે જો આ જ પ્રવૃત્તિ તમે શૂન્યાવકાશમાં કરો, શૂન્યાવકાશ એટલે શું? તો કે જ્યાં હવાની ગેરહાજરી હોય, જ્યાં હવાની ગેરહાજરી હોય તેને શૂન્યાવકાશ કહેવાય. જો આ જ પ્રવૃત્તિ તમે શૂન્યાવકાશમાં કરો તો ત્યાં શું જોવા મળે? તો શૂન્યાવકાશ છે જ્યાં હવાની ગેરહાજરી હોય, તમે લીધું છે પથ્થર અને બીજું લીધું છે કાગળ. હવે બંનેને એક જ સરખી ઊંચાઈએથી તમે છોડો છો, બંનેને એક જ સરખી ઊંચાઈએથી તમે છોડો છો એટલે નીચે કાગળ ગતિ કરશે, પથ્થર પણ નીચેની દિશામાં ગતિ કરશે, પરંતુ અહીં હવાનું અવરોધક બળ વિરુદ્ધ દિશામાં નહીં લાગે, કારણ કે શૂન્યાવકાશ છે. જ્યાં શૂન્યાવકાશ હોય છે ત્યાં હવા હોતી નથી, હવાની ગેરહાજરી હોય છે, એટલા માટે વિરુદ્ધ દિશામાં હવા બળ લગાડશે નહીં. એટલા માટે બંને કાગળ અને પથ્થર બંને જે પદાર્થ છે એ એક જ સરખા સમયે નીચેની તરફ ગતિ કરશે. તો આજનો આ ટોપિક હતો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.